અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના મુદ્દા સંદર્ભે ધોળકા ખાતે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ રેલી મલાવ તળાવથી નીકળી જૂના બસ સ્ટેન્ડ, માદર ઓટા થઈને ટાવર બજાર ચોક પહોંચી હતી. આ મશાલ રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, વિરમગામના પૂર્વ ધારાસભ્ય લખાભાઈ ભરવાડ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી પંકજસિંહ વાઘેલા, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલ, અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા, જિલ્લા કોંગ્રેસના પૂર્વ કાર્યકારી પ્રમુખ મનુજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ અગ્રણી જસુભાઈ સોલંકી, ધોળકા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અયુબ ખાન પઠાણ સહિત જિલ્લાના દરેક તાલુકાના કોંગ્રેસ પ્રમુખો, તાલુકા કારોબારીના હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો, પૂર્વ જિલ્લા પ્રમુખો, ધારાસભ્યો, મહિલા કોંગ્રેસ પ્રમુખો, Youth Congress, S C cell, O B C cell, minority સેલના આગેવાનો તથા સંગઠન સૃજન અભિયાનના દરેક દાવેદારો સહિત જિલ્લામાં આવેલા દરેક તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સાથે કોંગ્રેસની મહિલા કાર્યકરો મશાલ રેલી વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજરોજ ધોળકા મુકામે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા વર્તમાન સમયમાં કેન્દ્રીય ચૂંટણી પંચ અને વર્તમાન ભાજપની કેન્દ્રની સરકાર દ્વારા મતદાર યાદીમાં જે ગોટાળા કરવામાં આવ્યા છે અને ખોટા મતદારો ઘુસાડી અને જેને આપણે કલ્પના પણ ના કરી શકીએ એ રીતે જે ખોટું કર્યું છે, એના વિરોધમાં રાહુલજી જ્યારે સમગ્ર દેશ માટે જ્યારે જંગ છેડ્યો હોય ત્યારે એમને સમર્થન આપવા માટે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા ધોળકા ખાતે મશાલ રેલીનો કાર્યક્રમ યોજ્યો છે. આ પ્રસંગે એટલું જ કહેવા માગીશ, રાહુલજીએ જે વાત કરી છે એને સમગ્ર દેશના નાગરિકો સ્વીકારી અને આને એક આંદોલન રૂપે કરી અને વર્તમાન સરકાર એ ચોરી દ્વારા અને ખોટા વોટ દ્વારા જે સરકાર બની છે એને ગાદી છોડવા માટે મજબૂર બને એના માટે અમારી વાત છે ખાલી.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.